પછી હમણાં મને એક ભાઈ કીધું કે તમે કેમ આવું આમ અટાણે થોડોક સ્ટ્રોંગમાં બોલો છો ના તે. એટલે મેં એને પાછું બી બે કીધું, મેં કીધું ક્યું ના મેં બદલું તુમ વહી હો ક્યા, ક્યું ના મેં બદલું તુમ વહી હો ક્યા, માના મેં ગલત હું તુમ સહી હો. એટલે મેં એને એ રીતે જવાબ આપ્યો. એટલે આમાં પછી તો હદ થઈ જાય, આપણે પછી સહન કરવાની કાંઈક શક્તિ હોવી જોઈએ ને. એટલે અમારા છે ને અહીંયા ટીમ બેઠીને કૌશિકભાઈના વિસ્તારની અંદર હું તમને કહું તો અટાણે પચીસો કરોડે પૂગ્યા છે. જનકભાઈ છે એ ત્રેવીસો ચોવીસો કરોડ રૂપિયા પૂગ્યા છે. બધાય ધારાસભ્ય એટલે પૂગ્યા છે. તમે ગમે હું ગારિયાધાર જાઓ, મવા જાઓ તો લોકો એમ કહે છે કૌશિકભાઈ કે અમરેલીની અંદર વિકાસ ભરપૂર દેખાઈ રહ્યો છે અટાણે. અને આ સત્ય વાત છે, કઈ બોલ્યું નથી. આ હું બોલ્યો આંકડા એ તમે કાલે કાઢી શકશો અત્યારે.